ઈ ધૂળની ડમરી ચડાવતો આવ્યો. ગાઈસ, કઈ હુજતું નથી, જોઈ લ્યો. કેશુરભાઈ, અમે તમારા સબસ્ક્રાઈબર છીએ. તમે કેમ કરો?
પૂરો કરને ને કામ કાન.
કાન તાન જ કમેન્ટ કરીએ.
બધાને કહેવાના આટા ઢીલા છે જે.
ના ભાઈ. સુપ્રભાત, રામ રામ ડેરા અને ગુડ મોર્નિંગ. સ્વાગત ભાઈ નવા વ્લોગ વિડીયોની અંદર. નટણભાઈ એકદમ મસ્તનો આપણો ઠેલો ને બધું તૈયાર કરી લીધું છે, કારણ કે આપણે જવાનું છે 24 કલાકનો ચેલેન્જ પૂરો કરવા. એટલે સવારના પોરમાં વહેલો ભાઈ ઉઠી ગયો છે, બધી તૈયારી કરી લીધી છે અને થોડીક વારની અંદર જ ભાઈ નીકળી જવાનું છે. આની આગળનો ભાઈ આપણે વ્લોગ મૂક્યો તો એમાં આપણે ઓલી ખીલખોડી એટલે કે ખિસકોલી દેખાડી હતી. એમાં એક ભાઈની આવી કમેન્ટ આવી હતી કે ખિસકોલીના પેટ હાટું કરે છે ને, અને આ કમેન્ટ તો જો, એને શું લેવા દેવા ભાઈ? ઈ ન્યા ઓલું રાંઢવું ખાતી હતી, તોડતી હતી, ખાતી નથી, તોડતી હતી. હવે ભાઈ રાંઢવું તોડતી હતી, એમાંથી મેં તેગડી. એમાં ઓલો ભાઈ કે ભાઈ એના પેટ હાટું કરે છે. ખિસકોલા કેદીથી રાંઢવા ખાવા માંડ્યા ભાઈ? તમારા ગામમાં ખિસકોલા રાંઢવા ખાય છે? કોમેન્ટ મન કરી દેજો ખાસ. આપણે ભાઈ ડ્રોનના સીન લેવાના છે, એટલે આપણી સાથે જોડાઈ ગયા છે કોણ? હા, બંસી સ્ટુડિયો લાંબા. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. એ ખટારો આવે છે, આવા જ દ્યો. ઈ ધૂળની ડમરી ચડાવતો આવ્યો, ઈ ધૂળની ડમરી ચડાવતો આવ્યો. This is the BTS behind the scene, guys. આણ દો, આણ દો. તો એમાં છે એવું કે આપણા નેક્સ્ટ પ્રોજેક્ટ માટે ભાઈ આપણે ડ્રોનની જરૂર પડી હતી ને એવા અમેઝિંગ શોટ આપણે ઉતાર્યા છે ને, જે ટૂંક જ સમયમાં ભાઈ આપણે Kesur king શોર્ટ્સ નામની યુટ્યુબ ચેનલમાં આવી જવાનું હોય. તો અત્યારે એનું ભાઈ શૂટિંગ હાલે છે. આ હે બધું BTS behind the scene. હા, ચાલુ નહીં થાય ને કે વળી બટકાઈ રહ્યું. હા ગાઈસ, ડ્રોન કઈ રીતે ઉડી તો તમે જોયો, કઈ રીતે હેઠું આવે ને એ તમને જરીક દેખાડી દઉં. પવન તો જો મારે ગરમ થઈ ગયો.
The next day.
Right મિત્રો, ડ્રોન બ્રોન ને બધા શૂટિંગ લેવાઈ ગયા ને જોતા હાથ ને બાથ ને બધું ભરાઈ રહ્યું છે. આ સાથે ભાઈ આપણો ચેલેન્જ વિડીયો પૂર્ણ થઈ ગયો. ટૂંક સમયમાં Kesur king શોર્ટ્સ ઉપર આવી જવાનું છે. એટલે ભાઈ જરીક ના સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. 24 કલાક આમાં ભાઈ ગુજાઈ રહ્યા ને ફટાફટ આવા ભાઈ ઘેર જાય, કારણ કે ભાઈબંધના લગ્ન છે, ખાવું જો ને એનું. તડકામાં જવતા ભાઈ ગાડી ખખડે, સુઝુકીની ગાડી ભાઈ ખખડે બહુ તડકામાં. અમે ભાઈ ગાડી આપણી ઘણી જૂની થઈ ગઈ એટલે જરીક વધારે ખખડે ગાડી. હું કયો નવી ગાડી લઉં કે ના લઉં? થાર લઈ લઉં? નથી લેવી ભાઈ, હવે એની માથે પૈસા ના બગાડે બહુ જ એવા. બિઝનેસ ભાઈ, બિઝનેસ મને કોઈ સજેસ્ટ કરો યાર, કોઈ સારા મળે એમ કહે કે આ બિઝનેસમાં પેલા છે ને રૂપિયા આપણે રોકાણ કરવા છે, પછી એમાં આપણે બધું કરીએ રોકાણ, કંઈ વાંધો નહીં. થાર તો આગળ ઊભા ઊભા આવે, એમાં કંઈ નવાઈની વાત નથી. જોતા ઓ ગાડી તો જો ખખડે, અરે ધુવાડાના ગોટા ને ગોટા ઉડતા જાય ભાઈ, પાછળ કંઈ હુજવા નથી દેતો. જોતો ઓ ઓ ઓહો, એ દબાઈ રહ્યું એન્જિન. હાલો વાહ, જોતા ઓ ગાઈસ, કંઈ હુજતું નથી, જોઈ લ્યો.
ડીઝલનો કાંટો ભાઈ જતો હતો ને એમાં હાવ હેઠો ઉતરી ગયો, એટલે મસ્તીનું ભાઈ જો ડીઝલ નાખી દીધું આની અંદર. કાંટો કેટલો ચડ્યો? બસ એટલે જ ચડ્યો. હા, આટલો હાજો ચડી ગયો એમ કેવો ભાઈ. હાલો ભાઈ, ફટાફટ નીકળ્યો ભાઈ. ભાઈબંધમાં લગન હે, માંડો હે, એમાં દાબવાનું હે. ગાઈસ, આગળ ભાઈ મસ્તીનું ખાઈ લીધું હે અને કોઈ કંઈ લખીને, કેશુરભાઈ અમે તમારા સબસ્ક્રાઈબર છીએ. વાહ, ગાડી ભરી છે ભાઈ, હલેકરા હે આપણે. ખાઈ પીને ભાઈ હારી પટનું દાબી લીધું છે, થોડાક સબસ્ક્રાઈબર બટકે તેને ફોટા પાડી લીધા હે. હવે ભાઈ આપણે નીકળી જઈએ ઘર તરફ. 24, 25, 25, 26 કલાક થઈ ગયા ભાઈ, આપણે ઘેર નથી જોયું છે. ઘેર જતા હોય ભાઈ, લાઇટ હોય તો સારું યાર, કારણ કે બધું આપણું લાઇટ ઉપર જ ટકે છે, તમને ખબર છે ને. લાઇટ હોય તો ભાઈ ફટાફટ એડિટિંગ સ્ટાર્ટ કરી દે. ઘેર આવીને ભાઈ મેં તો મસ્તીની છે ને 2 કલાકની નીંદર કરી લીધી હતી, પછી ઉઠ્યો ને પછી છે બ્લોગ ચાલુ કર્યો છે. એમ તો ભાઈ જોઈ લ્યો, ખાતર નકરું ખાતર આવી ગયું, કારણ કે હમણાં નવી વાવણી કરવી જોઈએ ને, આપણી જે વસ્તુની એડ કરી છે ને એનું જ ખાતર વાવી છે. ઘણા લોકો કહેતા હોય કે ભાઈ તમે તમારી જમીનમાં નાખો, આ રહ્યું ભાઈ આવી ગઈ, 12 ઠેલી નાખી છે, હવે કંઈ એટલે ટ્રાયલને ટેસ્ટ કરીને જ તમને કહેતા હોય. અને એવી ખાતર જેવી વસ્તુ હોય ને, ધારો કે હું એડવર્ટાઈઝ કરું ને તમને થોડુંક ડાઉટફુલ લાગે કે ના ભાઈ આ વસ્તુ ખોટી છે, તો તમારે 2 થી 3 ઠેલી જ લેવાની પહેલાં, એમાં ટ્રાય કરી લેવાનું આપણી જમીનમાં, કારણ કે બધી વસ્તુ બધીને જમીન માટે અનુકૂળ ના હોય ભાઈ. રાજ ભેંસડા તુમારા ભાઈ પાએગા ભાઈ, કદી ભેહું નથી પાઈ મેં ઘણી વાર પાઈ, પણ વ્લોગમાં મેં નથી કીધું ને, આ તમને ભાઈ ભેહું પાતા હું દેખાડું, હું એ ભેહું પાઉં. હા, ઘણા લોકો ભૂલી ગયા હે. શરદી ચાલુ ને તો એક બોલ ચોકલેટ ખાવાનું મારે ચાલુ છે, બહુ ના કહેવાય. બધું से हम સ્ટાર્ટ કરતે हैं. અને ગાઈસ, માથામાં ઓટણા હાથ ફેરવું ને આટલી એમાં રજ નીકળે ને કિલો કિલો ધૂળ નીકળે, કારણ કે આપણે એવા જ લોકેશન ઉપર ભાઈ આપણે ચેલેન્જ છે ને બનાવ્યો હતો. લાઇટ હું આવ્યો ને તયું નહીં નથી બોલો, બહુ ના કહેવાય. હવે લાઇટ આવે ને પછી છે ને ડેટા કોપી થાય ને પછી એડિટ થાય, બહુ વાર લાગી જાય હો. જો કે આ વ્લોગ આવતા થોડીક વાર લાગી. ભેહું ભેહું પવાઈ ગઈ છે, બહાર જઈ જોતો આવું. માંડવી ભાઈ ગયા ને ચોખ્ખી કરવાની બાકી પડી, બહુ ના કહેવાય, કારણ કે ભાઈ આપણે બધા મજૂર કીમાં રોકાઈ ગયા ખબર હે. હું આજે તમને ઝૂમ કરીને બતાવું, દેખાણા તમને એ બધા માંડવી ભાઈ એને વીણતા હતા, કારણ કે જે જગ્યાએ આપણે ભર રાખ્યો ને ભરમાં આટલી જગ્યા પર ભાઈ માંડવી બહુ વધારે માત્રામાં તૂટી છે. અને જોઈ લો અહીં ચણા ભાઈ કવડા હાજર થઈ ગયા છે, અને હજી અમારે તો વાવવાનું બાકી છે, વાવવાનું બાકી, બિયારણ નથી લીધું, હજી ખાલી ખાતર જ લીધું ભાઈ. હવે વહેલું કામ થઈ જાય ને તો બહુ સારામાં સારું કહેવાય. માંડવી કેટલીક તૂટી છે ને મારે જરીક જોવા જવું છે ભાઈ, એક એક જગ્યા ઉપર ભાઈ કોઈને મજૂર છે ને વીણે છે. મેં કીધું બહુ વધારે માત્રામાં તૂટી ગઈ છે, મારે જરીક જોવા જવું છે. મારા બાપુ એ છે ને સનેડી ચાલુ કરી છે, બોલો. હવે વડું ટ્રેક્ટર દાબી નથી મૂકતા, જરીક વારમાં પૂરું થઈ જાય. આ ગધડીને જોઈ લ્યો, એક અહીંયા વેલ ઉગી ગઈ છે ને, હવે આને કાઢવાનું ભાઈ કંઈ સોલ્યુશન છે તમારી પાસે? This is called વેલ. આમાં શું વાંધો ખબર, આને તમે કાઢી નાખો ને એટલે આઈને અહીં તૂટી જાય, અને જડમૂળમાંથી તૂટતી નથી, એ વાંધો છે. એટલે હે ને સતત ને સતત ઉગ્યા રાખે. તો એના માટે ભાઈ આપણે અહીં વાવી જુવાર, કારણ કે ઊંચી ફસલ વાવો પછી એના માટે કંઈક સ્પેશિયલ દવા આવે, એ દવા તમે મારી દો ને એટલે હે ને વેલડી છે ને મટી જાય, મટી જાય in the sense નીકળી જાય.
ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, આની અંદર પૈસા નથી ને જોવા જતા માંડવી જ છે ભાઈ આની અંદર. જોઈ લો, સારી ક્વોલિટીની એવી માંડવી છે. એ દબાઈ ગયું, એ દબાઈ ગયું. આ ઠાક ખેડ્યું ના હાલે હવે. એ મારા બાપુ કે માંડવી નીકળી પડી. ઓલો વડું દાબી મુકાય. આ ઠાક થેડ્યું હે, હું હાલે જવતા. એ ભગતની માંડવી બહુ નીકળે હો ગાઈસ. ગાઈસ, જોતા માંડવી કેટલી હજી નીકળી પડી. As you can see here. મારા બાપ કે આ ઝીણકી વસ્તુ હાકીને તો વેગ વધારે કરે. આ વાત સાચી છે કે ખોટી છે ભાઈ? મને તો આમાં છે ને આટલું બધું કંઈ નોલેજ નથી અને મારથી ટ્રેક્ટર ભાઈ સીધે પટે હાલતું નથી ખેતરમાં. આ જોઈ લ્યો, હજી થોડુંક આડાઅવળું થઈ જાય તો ઇતના તો ચલતા હે ગાઈસ. વાં ગુણ્યું, વાં ગુણ્યું, બધી જગ્યાએ ગુણ્યું જ છે. જોઈ લ્યો, એક આયા હે, આયા હે. આવીને આવી ભાઈ બધી જગ્યાએ ગુણ્યું ભરાતી રહી ને કામ બની જાય. બોલો લ્યો, હું રખડતો હતો ને મને કામે ચડાવી દીધો. જવા દ્યો બીજું હું. ગાઈસ, તો એમાં હે એવું કે ટ્રેક્ટર હે? હા હા, જવા દો, જવા દો. એમ થોડો ભાઈ પડે કે વાઈડ બહુ છે, પડી જાય ભાઈ, થોડો પડે એવી રીતના. તો એમાં હે એવું કે આ જગ્યા પર ભાઈ ટ્રેક્ટર આવેલું હોય ને એટલે બહુ જાજુ બેસી ગયું હોય, એટલે આપણે આવી રીતે પાછળ વજન મૂકવો પડે. ટ્રેક્ટર ભાઈ થોડીક ઉથલું મરાવીને હવે તમારા ભાઈને ભેહું દોવી છે. ફટાફટ ભેહું દોઈ નાખું, પછી દૂધ ભરી આવું, પછી એડિટિંગ કરવા બેહું. જો લાઇટ આવી ને તો. હજી લાઇટ નથી આવી. બધું કામ થઈ ગયું, પછી તમારા ભાઈના હાથમાં આવી ગઈ હેરીપત્તી, કારણ કે અમારા મજૂર લોકોને થોડાક પૈસા વાપરવા. મેં કીધું હાલો જાઓ મોજ કરો, માંડવીના ઢગલા પડ્યા જ છે. આ સાથે ભાઈ આજનો ઇન્ટરેસ્ટિંગ વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી તો સારું રહે કે નહીં બાપુ? વ્લોગ પૂરો કરી નાખું ના કરું? તમે કેમ કરો?
પૂરો કરીને ને આમ કાન તો
કાન તાન ના તાન. ભાઈ ફટાફટ એને વ્લોગ હું એને પૂરો કરી નાખું ને કે મારો કાન ગયો આજે. ફટાફટ હારા માલી કમેન્ટ કરી નાખો.
નકર પછી નટ બોલ્ટ ઢીલા
નટ બોલ્ટ ઢીલા થઈ જાય. પબ્લિક કહી દે હું કમેન્ટ કરી, તમે કયો આજ કમેન્ટ કરી છે.
બધાને કહેવાના આટા ઢીલા છે જરીક ટાઈટ.
ના ભાઈ, હવે કોઈ કમેન્ટ ના કરજો. આ સાથેનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. રામે રામ ડાયરાને.